ડીસાના કંસારી ગામ પાસેથી દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી. 31st party માટે લઈ જવાતો દારૂ પોલીસે ઝડપી પાડ્યો. ડીસાના કંસારી ગામ પાસેથી દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી. 31st party માટે લઈ જવાતો દારૂ પોલીસે ઝડપી પાડ્યો. બનાસકાંઠામાંથી સ્કોર્પિયો ભરીને વિદેશી દારૂના હેરાફેરી કરતા ઇસમોને દારૂ સહિત રૂપિયા 9,15,000 મુદ્દામાલ પકડી ડીસા રૂરલ પોલીસે મુદ્દામાલને કબજે કર્યો હતો. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા બનાસકાંઠાના પોલીસ અધિક્ષક અજય રાજ મકવાણાનાઓએ દારૂબંધીના કડક અમલીકરણ કરી ગેરકાયદેસર રીતે થતી દારૂની હેરાફેરી, વિક્રય અને સેવન અટકાવવા સારું વધુમાં વધુ દારૂના કેસો કરવા સૂચના કરેલ. જે અન્વયે ડીસા વિભાગ ડીસાના નાયબ પોલીસ અધિક્ષક CL Solanki નાઓના માર્ગદર્શન તળે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીજી પ્રજાપતિ નાઓની રાહબરીમાં ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. ગતરોજ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીજી પ્રજાપતિ નાઓએ ખાનગી રાહે મળેલ બાતમી હકીકતને આધારે પોલીસ સ્ટાફના કર્મચારીઓ સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતને આધારે કંસારી ખાતે વોચ તપાસમાં રહી ત્વરિત કાર્યવાહી કરીને સ્કોર્પિયો ગાડી રજિસ્ટર્ડ નંબર RJ 16 AUA 4773 વાળી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના પરપ્રાંતીય બિયર ટીન નંગ 1320, જેની કુલ કિંમત રૂપિયા 1,65,000, સ્કોર્પિયો ગાડી નંગ 1 કિંમત રૂપિયા 7 લાખ તથા મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 50,000 એમ કુલ મુદ્દામાલ 9,15,000ના મુદ્દામાલ સાથે ગેરકાયદેસર વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર ટીન સ્કોર્પિયો ગાડીમાં હેરાફેરી કરતા આરોપીઓને પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરાવેલ, જેની વધુ તપાસ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. જેમાં પકડાયેલ આરોપી હનુમાન રામ જુજારામ જટ, મગનેકી ઢાણી અને તાલુકા જિલ્લા બાડમેર, રાજસ્થાન તથા બાબુભાઈ મોહનલાલ જાટ, હેમોનિયો કે ઢાણી, લુણાડા, તાલુકા જિલ્લા બાડમેર, રાજસ્થાન, મગરાજ ધર્મારામ જાટ, રહેઠાણ રાજસ્થાન ઝડપી પડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. દારૂ ઝડપવામાં ડીસા રૂરલ પોલીસના પીઆઈ વીજી પ્રજાપતિ સાથે કોન્સ્ટેબલ લાલજીભાઈ શાવડાજી, વિજયસિંહ સોમસિંહ, મિલનદાસ મગનદાસ, અશોકભાઈ જગમાલભાઈ, મુકેશકુમાર કાશીરામભાઈ, રમેશભાઈ કરશનભાઈએ જહેમત ઉઠાવી હતી.